ખાસ કરીને જ્યારે વરસાદ પડતો હોય ત્યારે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે ટ્રાફિક જામ થતી હોય છે, ટ્રાફિક સમસ્યા બહુ હોય છે. ત્યારે મહિલા પોલીસ પણ ત્યારે કર્મચારીઓ આવા વરસાદમાં ટ્રાફિક મેનેજ કરે છે, ત્યારે લોકોએ પણ સમજદારથી ગાડી ઊભી રાખવી જોઈએ. હાથ આડા આપે છે તે છતાંય ગાડી બેફામ ફાસ્ટ નીકળી નીકળી જાય છે, કેટલી રીતે યોગ્ય છે? હકીકતમાં લોકોને ટ્રાફિક સેન્સ નથી એવું લાગી રહ્યું છે. ચારે ચાર રસ્તા ઉપર પોલીસ મહેનત કરે છે. મહિલા પોલીસ કોન્સ્ટેબલ જેટલા જે સીઆરપી હોય કે પોલીસ હોય, ટ્રાફિકને મેનેજ કરવા માટે હેરાન થઈ રહ્યા છે. પણ જે ગાડી ચાલકો છે એને પણ ધ્યાન દેવું જોઈએ અને ટ્રાફિક જે રૂલ્સ છે એ ફોલો કરવા જોઈએ, કારણ કે આ રીતે ટ્રાફિક જામ થાય છે. કારણ કે જે રીતે પોલીસ ઊભી રાખે છે ગાડી, અભી કોઈ રાખતું જ નથી, મન ફાવે ત્યાંથી ગાડી નીકળી જાય છે. આ કેટલી યોગ્ય છે? આપ જોયો છો કે પોલીસ ટ્રાફિક રોકે છે પણ રોકવા કોઈ તૈયાર જ નથી. તો શું લોકોમાં ટ્રાફિક સેન્સ નથી? એક બાજુ આપણે ટ્રાફિક જામ થાય, ટ્રાફિક જામ થાય છે એ આ પબ્લિકના કારણે જામ થાય છે, કારણ કે પાંચ મિનિટ પર કોઈ પાસે ઊભોનો ટાઈમ નથી. આ ચારે ચાર બાજુ પોલીસ કર્મચારી હોય કે મહિલા કર્મચારી હોય, વરસાદમાં હેરાન થતા હોય તો તમે ટ્રાફિક નિયમો ફોલો ન કરતા હોય, કેટલી યોગ્ય છે?